વલસાડ સિવિલનો ઇમર્જન્સી વોર્ડ જળબંબાકાર, દર્દીઓને સલામત સ્થળે ખસેડ્યા. અગ્નિકાંડ થયા બાદ દરેક એકમોમાં પરિસ્થિતિને પહોંચી વળવા માટે તાલીમ અપાઈ રહી છે અને આવી પરિસ્થિતિમાં કઈ રીતની કામગીરી કરવી જોઈએ તે માટે મોક ડ્રીલ દ્વારા કામગીરી બતાવવામાં આવી રહી છે. ત્યારે વલસાડ સિવિલ હોસ્પિટલના ઇમર્જન્સી વોર્ડમાં જળબંબાકાર સ્થિતિ થઈ જતાં આ વોર્ડમાં સારવાર લઈ રહેલા દર્દીઓને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવાની નોબત આવી હતી. આ મામલે વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ, વલસાડ સિવિલ હોસ્પિટલમાં આજરોજ મોક ડ્રીલ રાખવામાં આવી હતી, જેમાં આગ લાગે તો કેવી રીતે કામગીરી કરવી તે માટેનું આયોજન સિવિલ હોસ્પિટલના કર્મચારીઓને બતાવવામાં આવ્યું હતું. પરંતુ સિવિલ હોસ્પિટલના ઇમર્જન્સી વોર્ડમાંથી પસાર થતી પાણીની પાઇપલાઇનમાંથી સતત પાણી વહેતા આ વોર્ડમાં સારવાર લઈ રહેલા દર્દીઓના બેડ પાણીમાં ભીંજાઈ ગયા હતા. સાથે જ આ વોર્ડમાં કામ કરી રહેલા સિવિલ હોસ્પિટલના કર્મચારીઓના ટેબલો તેમજ તેમની ફાઇલો સહિતના ડોક્યુમેન્ટ પણ પાણીમાં ભીંજાઈ જતા ભારે ભાગદોડ મચી ગઈ હતી, જેમાં સિવિલ હોસ્પિટલના કર્મચારીઓએ તાત્કાલિક દર્દીઓને સલામત સ્થળે ખસેડી કામગીરી કરી હતી. તેમજ સતત પાણી વહેવાને કારણે ઇમરજન્સી વોર્ડમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને એર કન્ડિશનમાંથી સતત પાણી વહી રહ્યું હતું. આ પરિસ્થિતિ સામે તમામ સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ એકસાથે કામે વળગી ગયા હતા અને પાણીને બંધ કરવા માટેના તમામ પ્રયત્નો હાથ ધર્યા હતા. મોકડ્રીલમાં અચાનક ઊભી થયેલી આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ સિવિલ હોસ્પિટલનો સ્ટાફ જાગૃત હોવાનું પણ સાબિત થઈ ગયું હતું, કારણ કે ક્ષણવારમાં દર્દીઓને સલામત સ્થળે ખસેડીને તાત્કાલિક વહી રહેલા પાણીને બંધ કરવા સહિતના પાણીના નિકાલ કરવાની કામગીરી હોસ્પિટલના ડોક્ટરો સહિત વોર્ડ બોય અને નર્સ તેમજ સફાઈ કર્મચારીઓએ પૂરી નિષ્ઠાથી પાર પાડી હતી.
પેલી સાઈડનું હજુ પડતું જ છે. પેલા પર મૂકીને. એક કામ કર, આ આ છે ને બાયોવેસ્ટ ને આ બાજુ કરી લે ખાન્યા. તમને કોણ ખબર પડી જાય તરત જ.
આપણે મસ્તી કરવા કે કેવું કરવા.
આ પેલું કયા વોર્ડમાં મોકલવાનું?
ઇન્ડોર પછી જવાનું.